હા યુટ્યુબ ફેમિલી, આજના યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે હું તમને બતાવું છું કે અમારા વલસાડ શહેરમાં ચીખલા ગામે અગાસી માતાનું મંદિર આવેલું છે. ત્યાં નાના છોકરાઓનો બાધા કેવી રીતે ઉતારવાની તે અમે તમને શરૂથી છેલ્લે સુધી બતાવશું. આ મારી ફેમિલી છે, મારી મમ્મી, મારી ભાભી. અમે મંદિરે જતા છે. આ મારી ટીશુ છે, એની બાધા ઉતારવાની છે, તો આપણે મંદિરે જઈએ. ચાલો, અમે ફોર વ્હીલરમાં જતા છે. અહીંયાથી લગભગ ત્રણથી ચાર કિલોમીટર જેટલું હશે મંદિર. આ જો ચીખલા ગામ છે, અમે અંદર એન્ટ્રી કરતા છે. હવે અહીંયાથી હજુ ત્રણ બે કિલોમીટર જેટલું હશે મંદિર. હવે અમે મંદિર આવી જ ગયેલું છે, એટલે મંદિરમાં એન્ટ્રી મારી છે. જો આજે સન્ડે છે એટલે ગર્દી, ભીડ વધારે છે, કારણ કે અહીંયા રવિવારનું જ મહત્વ છે. આ અમે મંદિરમાં ઉતર્યા. મમ્મી છે, ભાભી છે મારી, આ અમારા છોકરાઓ, ચિલ્લર પાર્ટી. ચલો, તમે જોઈ શકો છો કે આજે રવિવારની કેટલી બધી ભીડ છે અહીંયા. આ બધી અહીંયા સ્ટોલ લગાવેલી છે, જ્યાં ફૂલહાર, રમકડા વગેરે બધું મળે છે. આ માતાજીનું મંદિરનો ગેટ છે. આ માતાજીના મંદિરના સામે માસી છે, એમની દુકાન પર બાધાનું બધું સામાન મળે છે. તો જો અમે લેતા છીએ ફૂલહારની ટોપલી, મીઠાઈ છે વગેરે, તમે જોઈ શકો છો. આ મંદિર સામે બેસેલા માસી છે, એને એમને બધું ખબર છે કે નાના છોકરાઓને બાધા ચડાવવાનું હોય તો શું કરવાનું. માસી, જરાક અમને જણાવશો કે શાના માટે ચડાવવાની રહી બાધા?
નાના છોકરાને રડતા હોય, જિદ્દી હોય, પછી કોઈ છોકરાને છે તે ખેંચ આવતી હોય, આખા છોકરા કઠણ થઈ જતા હોય, ખેંચ આવીને આંખ ઉપર કરી જતા હોય, તેના માટે માતાજીને છે તે સમડીના હાથ પગ, ચાંદીની આંકડી, જેવી બાધા તે પ્રમાણેની બાધા ચડાવવાની, જેવી તકલીફ તે પ્રમાણેની. છોકરા બોલી નહીં શકતા હોય એના માટે બોલતો મરઘો. નાના છોકરા જલ્દી ચાલતા નહીં હોય, ચાલતા નહીં થાય, તેના માટે પાંગરા ગાડી ચડાવે, પાંગરા ગાલી આવે તે આપણે ચડાવવાની આવે. એનાથી આપણી મનોકામના પૂર્ણ કરે છે માતાજી. કોઈ દુખીને અહીંયાથી દુઃખ, બધા હરેક દુખીના દુઃખ દૂર કરે છે માતાજી. કોઈ અહીંયાથી દુઃખી થઈને આવે છે પણ સુખી થઈને જાય છે માતાજીનો. ને આ વલસાડ ગામમાં ચીખલા ગામ વર્ષો જૂના પ્રાચીન મંદિર આવેલું છે.
ને દૂર દૂરથી અહીંયા રવિવારે મેળો જેવો માણસ થાય છે. રવિવારે, રવિવાર, મંગળવાર ને ગુરુવાર ત્રણ માતાજીના વાર છે. એમ તો મંદિર આખું બાર માસ ચાલુ જ રહે છે, પર આ ત્રણ માતાજીના ખાસ દિવસો છે, રવિવાર, મંગળવાર ને ગુરુવાર, એ ત્રણ દિવસ છે. પર માતાજીના મંદિરેથી કોઈ ભક્તો નિરાશ થઈને ગયા નથી આજ સુધી. જેની જે તકલીફ હોય, જે કંઈ બી મનોકામના હોય, આ સિવાય બી કોઈ બી પબ્લિકની કોઈ બી મન કોઈ બી વ્યક્તિની કોઈ બી ઈચ્છા હોય કે મારું આ દુઃખ તે મનની અંદરથી સંભાળના દૂરથી બી કરશે ને કે હું તારા દર્શને આવીશ, તો તે બી માતાજી એની આશા પૂરી જ કરે છે.
Thank you માસી, તમારો ખૂબ ખૂબ આભાર તમને અમે જણાવવા માટે.
જય માતા.
આ તમે જોઈ શકો છો કે અમારો માનતાનો સામાન છે અને હવે ભાઈ છે, ભાભી છે, એ લોકો મંદિરમાં જતા છે.
બધા.
જોઈ શકો છો તમે કે મંદિરમાં કેટલી ભીડ છે. નાના છોકરાઓ માટે રમવાની પણ અહીંયા સુવિધા રાખી છે અને પીવાનું પાણી પણ છે. તમે જોઈ શકો છો મંદિરમાં કેટલી શાંતિ છે અને આ મંદિર છે. મંદિરનો અહીંયા હવન પણ થાય છે, જેને કરવું હોય તે કરી શકે છે મંદિરમાં. આ મમ્મી લોકો, ભાભી લોકો મંદિરમાં જતા છે બધા ચડાવવા માટે.
પેલા અંદર લઈ જવાનું કે શું કરવાનું? હા.
આ મંદિર છે, આ મંદિર છે જો માતાજીના અંદર દર્શન કરવા બધા જાય છે. મંદિરનું નામ છે અગાસી માતાનું મંદિર. આ મંદિરમાં માતાજીનું એટલું બધું સત છે કે આપણા છોકરાઓ નાનલા રડતા હોય, ઊંઘમાં ચમકાઈ જતા હોય તો એ બધું અહીંયા સારું થઈ જાય છે. એટલું છે કે અમુક વસ્તુની બાધા લેવી પડે. આ ભાભી લોકો પ્રદક્ષિણા ફરતા છે મંદિરની, જે બાધામાં જ આવી જાય.
મંદિરના ત્રણ વખત ફેરા ફરવાના છે એમાં. આ તમે જોઈ શકો છો, આ છે અગાસી માતાજી અને એમના દર્શન કરવા અહીંયા ઘણા લોકો આવ્યા છે. જો અહીંયા નાના છોકરાઓને દોરો બાંધવામાં આવે, જેમ કે લોકોને બીમાર પડતા હોય એમની નજર કાપવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ બાબા છે, પીછી મારે છે જો નાના છોકરાને. આ જો તમે જોઈ શકો છો કે અહીંયા નોટિસ મારી છે કે ખાસ કરીને આ મંદિરમાં નાના બાળકો માટેનું જ મંદિર છે, જેમ કે એમના માટે બધું જ સારું થઈ જાય છે અહીંયા. તમે જોઈ શકો છો. ડુગુ, અમારી ભાંજી છે, અમે એને ખાસ એની જ બાધા ઉતારવા માટે આવેલા છે. આ જો આ રીતે આ મહારાજ છે મંદિરના, તે બાળક પર કેવું પીછી નાખે છે. આ જો અમારી ભાંજી કેટલું મસ્ત માતાજીના દર્શન કરે છે. જો બધાને ખૂબ ભૂખ લાગી ગયેલી છે એટલે આ લોકો નાસ્તો કરે છે. નાસ્તામાં જો તમને દેખાય છે વડાપાવ, સમોસા, ટીશ્યુ. અમારી ટીશ્યુ પણ ખાતી છે, એને પણ ભૂખ લાગી ગયેલી છે.
અને ડુગુ બી.
અમારો ડુગ્ગુ એ પણ ખાય છે. આ છોકરાઓની રમત ગમતના અહીંયા સાધનો છે. આ અમારા ચિલર પાર્ટી, ખૂબ મજા આવે છે એ લોકોને રમવાની. અહીંયા તમે જોઈ શકો છો કે બધા ઘણા લોકો અહીંયા માનતાની બધી વસ્તુઓ ચડાઈ જાય છે. હવે અમે મંદિરેથી ઘરે આવી ગયા છે અને મંદિરની સફળતા એટલી બધી છે કે અમારા છોકરાઓને ત્યાંથી ફરક પડ્યો છે. તો હું તમને નમ્ર વિનંતી કરું છું કે તમારા ઘરમાં કોઈ પણ છોકરાઓ હોય, નાના બાળકો હોય, અને એ ચીડચીડાપણું કરતું હોય, જમતું ના હોય, બોલતું ના હોય, તો તમે ત્યાં જાઓ, ટ્રાય કરો, તમને સફળતાપૂર્વક તમને ત્યાં મળશે જ. અને અમે તો ટ્રાય કરી છે, તમે પણ ટ્રાય કરો. ત્યાં નિરાશ થવા જેવું કંઈ જ નથી, તમને સફળતા મળશે જ. તો તમે જાશો હું એવી આશા રાખું છું તમારા પાસે. અમારો વીડિયો તમને ગમ્યો હોય તો તમને અમારો આ વીડિયો ગમ્યો હશે તો તમે આ વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, આભાર.